Jesingpara Kanya શાળાની વેબસાઇટ ઉપર મુકાયેલી ગેમ છે તેની ઇન્ડેક્સ એટલે કે અનુક્રમણિકા અહીંયા નીચે જોવા મળે છે. કોઈ પણ ગેમ, જો કોઈ એક જ ગેમ કોઈ ગ્રુપમાં વિદ્યાર્થીઓને શેર કરવી હોય તો એ અહીંયાથી તમે લિંક કોપી કરી અને શેર કરી કરી શકાય છે, તે આપણે જોઈએ. દાખલા તરીકે અગાઉ આપણે છસો એકોતેર નંબરની ગેમ છે એ રમ્યા છીએ અને આ જ ગેમ ફરીથી પુનરાવર્તન માટે વિદ્યાર્થીઓને ઘરેથી રમવા માટે આપવી છે, તો એ નંબરની ગેમ છે એ અહીંયાથી શોધવાની રહેશે. ગેમ નંબર છસો એકોતેરને આપણે વિદ્યાર્થીઓના ગ્રુપમાં શેર કરવી છે. તો આ છસો એકોતેરની ગેમ છે, ધોરણ સાત સંસ્કૃત એકમ ચાર ધરા ગુર્જરીના પાના નંબર બાર ઉપરના આપેલા પ્રશ્નોની ગેમ હતી. આના ઉપર ક્લિક કરી રાખવાથી જે બોક્સ ખુલશે તેમાં પાંચમું ઓપ્શન છે કોપી લિંક એડ્રેસ. આના ઉપર ક્લિક કરી અને લિંકને કોપી કરી શકાશે. હવે તમે વોટ્સઅપની અંદર ધોરણ સાતના ગ્રુપની અંદર શેર કરવા માટે જઈ શકો છો અને અહીંયા તમે લિંકને પેસ્ટ કરશો એટલે હવે આ લિંક ઉપર ક્લિક કરીને આ ગેમ છે એ રમી શકાશે. આ રીતે કોઈ પણ ગેમ છે એનો નંબર જોઈ અને એની લિંક આપણે આરામથી વિવિધ પ્રકારે શેર કરી શકીએ છીએ.